ઉત્તરાયણ આવી રહી છે તેને અનુલક્ષીને આ એક કવિતા આપની સમક્ષ રજૂ કરું છું. ચાલ એક સંબંધ પતંગ દોરા જેવો બાંધીએ. હું દોરી હોઉં તું પતંગ બનીને ઉડ. ચાલ એક સંબંધ પતંગ દોરા જેવો બાંધીએ. ના તૂટીએ ન ફાટીએ તેની કાળજી રાખીએ. સર બધાથી અળગું અને બધાથી આગવું ચગીને બતાવીએ. ચાલ એક સંબંધ પતંગ દોરા જેવો બાંધીએ. ક્યારેક ઢીલમાં બહુ દૂર દૂર નીકળી જઈએ તો ક્યારેક ખેંચતાણમાં સાવ નમી પડીએ. ચાલ એક સંબંધ પતંગ દોરા જેવો બાંધીએ. ના કોઈની કાપાકૂપી, ના કોઈની દેખાદેખી કરીએ, બસ આભની અનંત દુનિયામાં ઉડીએ અને આંબીએ. ચાલ એક સંબંધ પતંગ દોરા જેવો બાંધીએ. થોડું ચગવાનું, થોડું ડગવાનું અને થોડું લથડવાનું, ગોથા પણ ખાઈ જવાનું મિત્રો. કાં કપાવાનું, કાં જમીન પર ઉતરવાનું, અંતે તો છૂટા જ પડવાનું. ચાલ એક સંબંધ પતંગ દોરા જેવો બાંધીએ. પેચ બાજુથી બચવા બચાવવા સામ સામી ઢાલ બનીને એ બરાબર હોય, એકબીજા પર પૂર્ણ નિર્ભર છતાં તેને અધ્ધરતાલ રહીએ. ચાલ એક સંબંધ પતંગ દોરા જેવો બાંધીએ. ગૂંચવણો સઘળી ઉકેલીને જૂના સંબંધોને લપેટીએ. ચાલ એક સંબંધ પતંગ દોરા જેવો બાંધીએ.